આસપાસના કુવા બોર સહિત તળાવોમાં થશે પાણીની આવક હરણાવ નદીના નીરને લઈ ધરોઈ ડેમમાં થશે પાણીની આવકમાં વધારો સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર સોલંકી સાબરકાંઠા નાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાયકોમિલ ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાયકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇક્રોરાઇઝિલ ફૂગ સાથે